માંડવી રૂકમાવતી પુલથી માંડવી પોર્ટના ગેટ સુધીના રસ્તાનું સરફેસિંગ અને લાકડા બજારમાં પાણી ભરાવાની સમસ્યાના નિરાકરણ માટે પુલિયાને મોટું કરવાના 151 લાખના કાર્યોનું ખાતમુહૂર્ત માંડવીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી હોદ્દેદારો, કર્મઠ કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ આ વિકાસ કાર્યોની માહિતી આપતા જણાવ્યું હતું કે આ કામો પૂર્ણ થવાથી માંડવી શહેરના લોકોને અવરજવરમાં સરળતા રહેશે અને લાકડા બજારમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ આવશે. તેમણે આ વિકાસ કાર્યોને સમયસર અને ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ કરવા માટે સૌને સહકાર આપવા અનુરોધ કર્યો હતો.
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર લોકોના કાર્યો કરવા માટે સતત અવિરતપણે જ્યાં જ્યાં જે જે માંગણી આવે એની પૂર્તતા માટે ફંડ ફાળવતી હોય છે. ગત વર્ષે પુષ્કળ વરસાદ થવાને કારણે માંડવી શહેરમાં વિવિધ વિસ્તારોમાં જલભરાવની સ્થિતિ થઈ હતી, તો એ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ નગરપાલિકાના જે ડ્રેનેજના કામો છે એના માટે જીયુડીએમને 16.5 કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવી. ઉપરાંતમાં આરએનબી સ્ટેટને, માર્ગ અને મકાન વિભાગના રાજ્યના વિભાગને 151 લાખથી વધારે રકમ, જે આખા માંડવી શહેરનું પાણી લાકડા બજારમાં થઈને પોર્ટ કોલોનીની બાજુમાંથી જે નીકળે છે નાળા પાસે, એ નાળાને મોટું કરવું અને આખો રસ્તો ફરીથી રીસર્ફેસ કરવો, એના માટેના કામનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. શહેરની બંને નામાંકિત વેપારી સંસ્થાઓ, ચેમ્બર ઓફ કોમર્સ અને મર્ચન્ટ એસોસિએશનની આ રજૂઆતો પણ હતી, કારણ કે અહીંથી પાણી રોકાતું, એને કારણે ગામમાં પાણી ભરાતું, તો વેપારીઓની દુકાનોમાં માલને, વસ્તુઓને અનેક રીતે નુકસાન થતું. એને કારણે વેપારી સંસ્થાઓની પણ ખૂબ રજૂઆત હતી કે ભાઈ, આ નાળું જો મોટું થાય તો પાણી નીકળી જાય. એટલે રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક રીતે આનો ધ્યાનમાં લઈ અને પૈસા ફાળવવામાં આવતા આજે અહીં વેપારી સંસ્થાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના આગેવાનો, સૌ મિત્રો સાથે મળીને અહીં આ કાર્યનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે.